પાદરાના ભોજ ગામે રામયાત્રા પર પથ્થરમારા કરનારા આરોપીઓ ઝડપાયા છે. હુમલાના કેસમાં તેરની ધરપકડ થઈ છે, જ્યારે ત્રણ હજુ પણ ફરાર છે. એલસીબી અને એસઓજી દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. સમગ્ર દેશમાં બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ધામધૂમથી ઉજવણીઓ ચાલી રહી હતી, ત્યારે શહેરના પાદરા તાલુકાના ભોજ ગામે યાત્રા દરમિયાન પથ્થરમારો થયો હતો, જેમાં અત્યાર સુધીમાં તેર સામે નામજોગ અને દસ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે વડુ પોલીસે તેર આરોપીઓને ઝડપી પાડ્યા છે, જોકે ત્રણ આરોપી હજુ પણ ફરાર છે. એલસીબી અને એસઓજી સહિતની એજન્સીઓ દ્વારા આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. આ બનાવ અંગે વડુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે ગત અઢાર તારીખે હિન્દુઓના ઝંડા કાઢી નાખ્યા હતા અને ગઈકાલે સાંજના સમયે ભોજ ગામે નીકળેલી શ્રી રામ ભગવાનની શોભાયાત્રામાં વિવાદ ઊભો કરવાના બહાને અને હત્યા કરવાના ઈરાદે નગીના મસ્જિદ સામેથી પસાર થતી વખતે વિધર્મીઓનું ટોળું એક સંપ થઈ આવી ગયું હતું અને મારી નાખવાની ધમકી આપી બીભત્સ ગાળો આપી ઉશ્કેરણી કરી હતી. શોભાયાત્રામાં રહેલા માણસોને મારી નાખવાના ઈરાદે પથ્થરો અને ઈંટોના છૂટા ઘા કરી ઈજાઓ પહોંચાડી હતી, જેને લઈને વડુ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ પથ્થરમારામાં આઠ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જેમાં પ્રીતિબેન વીરસંગ, અમૃતબેન બુધાભાઈ, અનિતાબેન ભરતભાઈ પટેલ, સોહમ ભરતભાઈ પટેલ, પિયુષ રંજીત, કૃપાબેન ગોપાલભાઈ પટેલ, લક્ષ્મીબેન રમેશભાઈ પરમાર, ઈશિકા સારંગભાઈ પટેલને સારવાર આપવામાં આવી હતી. ત્યારે મહેબૂબ ઉર્ફે પલો કાસમ મલેક, ફરુખભાઈ મોહમ્મદભાઈ રાઠોડ, અનવર ઉર્ફે અનીશ પ્રતાપભાઈ વાઘેલા, ઇશાક ઇસ્માલભાઈ રાઠોડ, મુદસ્સર ઉર્ફે મુદ્દો ઉર્ફે કાળિયો મુસ્તાકભાઈ રાઠોડ, આરિફ ઇસ્માઇલ રાઠોડ, ફૈઝાન યુસુફભાઈ રાઠોડ, સોહિલ ઉર્ફે સમીરભાઈ બચુભાઈ વાઘેલા, સિકંદર અહેમદ ચૌહાણ, રફીક ઇબ્રાહિમ ઉર્ફે ડબલ રાઠોડ, અલ્તાફ કાળુભાઈ રાઠોડ, તોસીફ ઉર્ફે ભોલુ રાજુભાઈ રાઠોડ, ઇરફાન ઉર્ફે ગટો ઇસ્માઇલભાઈ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.